તો આપણે આ અત્યારે વીડિયો મૂકીએ છીએ, એમાં કોઈને વજન ઘટાડવો હોય, થાઇરોઇડ હોય, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય કે કોઈ પણ પ્રકારના દુખાવા હોય, કોઈ હાથ પગ દુખતા હોય, એસિડિટી, કોઈ પણ જાતના દુખાવા હોય તો આપણે ઘેરે બેઠા જ તે એનો ઈલાજ થાય છે. એમાં તમારે કાંઈ કોઈ વસ્તુ કાંઈ કરવાની નથી. તમારે મોબાઈલ તમારી પાસે હોય, એમાં પ્લે સ્ટોરમાં જાઓ અને પ્લે સ્ટોરમાંથી જઈને ઝૂમ ડાઉનલોડ કરો. ઝૂમ ડાઉનલોડ કરીને મારો નંબર આની અંદર આપેલો છે, બરાબર? એ નંબર ઉપર તમે મને ફોન કરજો એટલે હું તમને લિંક નાખી દઈશ. સાંજ સવાર બે ટાઈમની લિંક આવે, તો એ લિંકની અંદર બેહો અને એમાં ક્લાસની અંદર 100 જણા, 150 જણા, 200 જણા હોય, અમુક મોટી લિંક હોય તો 1000 જણા હોય, તો એ લિંકની અંદર તમે બેહો એટલે તમને જાણવા મળે, બરાબર? તો કોઈને કોઈ કાંઈ તકલીફ હોય ને એવું કાંઈ કાંઈ કામ હોય ને એવું હોય તો તમે તારે આમાં ફોન કરજો. રમેશભાઈ સોલંકી, મારો મોબાઈલ નંબર એમાં લખેલો જ છે.
કબજિયાત, બ્લડ પ્રેશર, પછી માથાનો દુખાવો અને ગોળાની તકલીફ હતી. ઘણા વર્ષો હતા, 15 વર્ષ પહેલાની તકલીફ હતી. પણ એમના મને છે ને સરસ રિઝલ્ટ મળેલ છે. અત્યારે આ સંસ્થામાં આવ્યો ને એને મારે 2 વર્ષ જેવું થવા આવ્યું સાહેબ. અને માઇગ્રેન વધારે, ઊંઘ ન આવતી રાતે. આમાં બધામાં મને સરસ રિઝલ્ટ મળેલ છે. અને એ બેન કહેતા હતા ને કે મને ગોળામાં ખટાકા બોલે, મને ડોક્ટરે એવું કીધું કે 15% તમારો ગોળો સુકાઈ ગયેલો છે, એમનું ઓપરેશન કરવાનું કીધું મને આજથી 2 વર્ષ પહેલા. મેં ઓપરેશન નથી કરાવ્યું છે. મેં આ સંસ્થામાં જોડાણો ને એને 2 વર્ષ જેવું થયું, એમાં રાજા જેવો નાસ્તો, રાણી જેવી ચા લઈને મેં એમાં પણ સરસ રિઝલ્ટ મળેલ છે. અત્યારે મને કોઈ તકલીફ થતી નથી. હાલવા ચાલવામાં પહેલા મારે છે ને થોડુંક ચાલવું ને ત્યાં બેસી જવું પડતું. અત્યારે હું 1 કિલોમીટર ચાલું ને તો એ મારે બેસવું નથી પડતું. અને હાલો ને ક્યાં અવાજ, એ બેન કે ને મારે ખટક ખટક અવાજ આવે, એવો અવાજ આવતો, એ પણ બંધ થઈ ગયો છે અત્યારે.
ખૂબ સરસ. તો એમની પાછળ તમે પણ કંઈક બદલાવ કર્યા હશે કે જીવનશૈલીમાં તમે પણ સુધારો કર્યો છે. તમે કેવા કેવા બદલાવ કર્યા, કેવા કેવા સપ્લિમેન્ટ એડ કર્યા તે પણ જણાવજો.
ખાવા પીવામાં તો ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું અને બેસીને અને સાવી સાવીને જમવાનું. અને રસોડામાં બધો ફેરફાર કર્યો. અને પહેલી તો છે ને બદલાવમાં તો અઠવાડિયામાં 2 દિવસ બહારનું જમતા, એ જમવાનું બંધ કરી દીધું અને ઘરે જ બનાવીને જમવાનું ચાલુ કર્યું.
ખૂબ સરસ. તો અત્યારે પેલા તકલીફ હતી એમાંથી રિઝલ્ટ મળી જશે, બરોબર ને?
હા.
જોરદાર, ખૂબ સરસ ધીરુભાઈ, તમારી સાથે વાત કરીને પણ ખૂબ મજા આવી. તો આવી રીતે આપણે બદલાવ કરશું અને એમને ઉપર કાયમી ટક્યા રહીશું, જેથી આપણને પણ ખૂબ સરસ રિઝલ્ટ મળશે. તો નંજી દાદા કાંઈક તૈયારી કરે છે, આપણે એમની સાથે વાત કરવી છે. ગુડ મોર્નિંગ નાનજી દાદા, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
જણાવો દાદા, કેટલા સમયથી ક્લાસની અંદર જોડાણેલા છો અને શું તકલીફ સાથે આવ્યા હતા, જણાવો.
5 મહિના ક્યાં છે?
તમારો
5-6 મહિના થઈ ગયા.
અવાજ થોડોક ધીમો આવે છે નાનજી દાદા, થોડાક વ્યવસ્થિત ઉભા રહી જાવ જગ્યાએ, જેથી કવરેજ ન કપાય, એટલે મસ્ત મજા આવે. બોલો. બોલો નાનજી દાદા, કેટલા દિવસ થયા અને શું તકલીફ?
5-5.5 મહિના થયા છે અંદાજે.
શું તકલીફ હતી શરીરમાં?
અને સારું છે. શરીરમાં આ સ્નાયુ દુખે, પગે હોજા સડી જતા, એવી તકલીફ હતી બધી, ગેસ એસિડિટીની.
તો તમે ક્લાસની અંદર આવ્યા તો તમને એમાં તકલીફ સારી થઈ ગઈ બધી?
હા, એમાં ઘણી રાહત છે.
દાદા, તમે ઘણી વાર શેર નથી કરતા, તમારે પણ કંઈક વ્યસન હતું દાદા.
હા,
કાંઈક વ્યસન હતું તમારે, મને એમ છે લગભગ.
વ્યસન તો ઘણું હતું.
કેવું હતું જણાવો તો.
પાન માવાનું વ્યસન હતું મારે. 1.5 કિલો હોપારી જોતી મહિનાની.
એ તો સામાન્ય છે, હજી કાંઈક વ્યસન હતું દાદા?
હે,
હજી બીજું કાંઈક વ્યસન હતું એમ?
બીજું વ્યસન તો કાલાનું હતું એક.
કેટલા વર્ષ?
કાલા 30 વર્ષથી પીતો હે હું.
બંધ કરી દીધા ક્લાસની અંદર આવ્યા પછી?
હા, ઈ બંધ થઈ ગયા.
જોરદાર ક્લેપિંગ કરો દરેક વ્યક્તિ કે 30 વર્ષથી દાદા કાલા પીતા. આ એક દારૂનું વ્યસન છે ને, એની જેમ કાલાનું પણ એક વ્યસન છે કે જે કહેવાય ને પલાળીને પીતા હોય છે ઘણા વ્યક્તિ. અને 30 વર્ષથી બંધારણ હતો અને આ ક્લાસની અંદર જોડાવાથી 5 વર્ષની અંદરથી બંધ થઈ ગયું. તો તમને એમ લાગે છે ક્લાસની અંદર આવીને કંઈક બદલાવ કરવાથી ખૂબ સરસ રિઝલ્ટ મળતા હોય છે અને પરિવાર મળેનો આનંદ થાય છે નંજી દાદા?
હા.
તો પૂરા પરિવારમાં કેવો માહોલ રહેતો હશે કે તમે આ 30 વર્ષથી જે કાલા પીતા બંધ કરી દીધા તો ઘરમાં કેવું લાગતું છે દરેક વ્યક્તિને?
તો સારું જ લાગે ને બધાને.
ખૂબ સરસ, જોરદાર. તો જણાવો, તમને જે રિઝલ્ટ મળ્યો તો તમે વ્યક્તિને કોઈને વાત કરો છો કે ક્લાસની અંદર આવીને તમે પણ આમાં જોડાવ એમ વાત કરો છો?
વાત તો કરીએ જ ને. હમણાં અમારે જયસુખ તેડાવવાના છે.
ખૂબ સરસ. હું કહો છો દાદા?
હમણાં અહીંયા તેડાવવા છે મારે જયસુખભાઈ ને.
જયસુખ સરને તેડાવવાના છે?
હા,
કે
અશ્વિનભાઈ ને એને, અશ્વિનભાઈ ને એને.
યસ, અહીંયા તેડાવો.
અશ્વિનભાઈ મારા કોચ છે.
અશ્વિનભાઈ તમારા કોચ છે, મને ખ્યાલ છે દાદા. યસ, તો તમને રિઝલ્ટ મળ્યું તો તમે દરેક વ્યક્તિને વાત કરો છો કે તમે પણ અમારી પાઠશાળામાં આવો, બરોબર ને?
હા,
યસ, દરેક વ્યક્તિને ત્યાં બોલાવીને તમે પણ એમને વાત કરી શકો છો. ત્યાર પછી બીજું કાંઈ જણાવવા માંગો છો તમે ધનજી દાદા?
બસ બીજું શું બીજું તો શું જણાવીએ.
ઓકે, ખૂબ સરસ. તમારું રિઝલ્ટ છે અને તમે પણ દરેક વ્યક્તિને વાત કરીને તમારી આદતો જે કાંઈ હતી એમાં પણ ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે અને તમે પણ એમની આદતો બદલાવીને સારા એવા રિઝલ્ટને કહેવાયને મેળવી શકે છે. જો કોઈ નવા વ્યક્તિ આવ્યો હોય તો એમની સાથે વાત કરવી છે અને એમનું પણ અહીંથી આપણે સ્વાગત કરવું છે. કોઈ નવા વ્યક્તિ હોય તો પોતાનો હેન્ડ રાઇઝ કરજો કે જેથી કરીને એમની સાથે પણ વાત થઈ શકે. યસ, રમેશ સરનો હેન્ડ રાઇઝ છે, આપણે પૂછીએ અને શું જણાવવા માંગે છે. Good morning Rameshbhai,
Good morning sir, good morning.
જણાવો, શું કેટલા સમયથી ક્લાસની અંદર આવ્યા, શું તકલીફ સાથે આવ્યા હતા?
ક્લાસમાં આવ્યો એને આજે 13 મહિના દિવાળી આપણે પૂરા થઈ જાય. નવરાત્રી પેલા જોડાણો હતો, 13 મહિના પૂરા થાય છે. અને ક્લાસમાં આવ્યો તો મારે હાથ પગ કળતા હતા, પછી એસિડિટી તમને કહો બહુ હતી. રાતે એમાં છાતીમાં ગોદડું દબાવીને રાતે 2-2.5 વાગ્યા સુધી ઊંઘ ન આવે. પછી આ પાછળનો આ મગજનો દુખાવો હતો, આમ પડી ગયો હતો કે ને એટલે પાછળ દુખતું હતું બહુ. એ બધા તમને હાથ પગ કળતા ની બધા રિઝલ્ટ હાવ એટલે હાવ વયા જ ગયા બધા, મતલબમાં કોઈ જાતની પ્રોબ્લેમ મને નથી રહી થાય. પછી મારા છોકરાને મેં છોડ્યો, એટલે એને આમાં જોઈન્ટ કર્યો, એટલે મને કે પપ્પા મારે વજન ઘટાડવું છે કે બહુ વજન છે. મેં કેટલું વજન છે? તે કે 90 કિલો છે. તો મેં કીધું તારે વજન કાંઈ ઘટાડવું હોય તારે રેગ્યુલર મેં કીધું કસરત વહેલી કરવી પડે અને સાંજ સવાર બે ટાઈમ જોઈન્ટ થવું પડે તો વજન ઘટાય કીધું. તો મને કે વાંધો નહીં. એને વજન ઘટાડવામાં રોજ 5:30 એને જગાડી દે તો રાજા જેવો નાસ્તો ના રાણી જેવી સા સવારમાં ટેમે ટેમ. પછી બે એને મેરેથોન કરી. મેરેથોનની અંદર એનો પહેલા મહિને જ કાંઈક ઓલે મેં આ પહેલી મેરેથોનમાં કાંઈક 6 કે 7 કિલો વજન એનો ઘટી ગયો.
પેલી મેરાથોનની અંદર જ તે. અને ટોટલી એનું અત્યારે 18 કિલો વજન 3 મહિનાની અંદર મેં ઘટાડેલું છે, રાજા જેવો નાસ્તો રાણી જેવી સા લેવાથી. પછી મારા ઘરનાનું એને ગઈ ઉતાહણીને ઓલી ઉતાહણી પહેલા એને હવે કોથળીનું ઓપરેશન કરાવ્યું હતું. પછી એના દુખાવા એને થતો એને પછી વજન વધતું જતું. અત્યારે 7 કિલો જેટલું વજન એનું ઓછું થઈ ગયું છે અને દુખાવો બુખાવો બધા હાવ ગાયબ થઈ ગયા છે. અમારા આખા ઘરનો રાજા જેવો નાસ્તો રાણી જેવી સા લેવાથી હેપી અને હેલ્ધી જીવન જીવે છે અને હારા મારું પરિવારમાં અત્યારે અમારું રિઝલ્ટ છે સર.
યસ સર, તો એમની પાસે તમે પણ કંઈક બદલાવ કર્યા છે કે સવારનો નાસ્તો બદલાયો છે, ત્યાર પછી જીવનશૈલી બદલાવી છે, તમે એવા છે કેવા કેવા બદલાવ કર્યા જણાવશો?
સર, બદલાવ કરવામાં તો તમને કહું બધાય બદલાવ એમ કરી નાખે તો વાસણમાં બદલાવ કરી નાખેલા છે. પછી ખાવા પીવા સવારમાં રાજા જેવો નાસ્તો લેવાનો, ચા ને એવું તો મારે જો વાત ટેમ્પો હાંકતો અને મંડપનું ને એવું બધું છે, ગમે ત્યાં જાય એટલે ચા પણ ફટ દઈને આલ્યો કે રકેબી ભરીને ચા આપી દે ને એવું બધું પીતા. પણ અત્યારે ચા હાવ ટીપું નામની નહીં, આશ્રમમાં બે અવાજ આવતો હોય નહીં એમ કે ચા લ્યો જ નહીં ભાઈ, ચા મેં બને જ કરી દીધી હાવ, નકર ચા મારે એ દિવસમાં ઘણી વહી જાય. પછી મારા ઘરના અત્યારે આપણે ઓલો જગ મોટો આવે ને કાકા, 1.5 લીટરનો જગ આવે, એ 1.5 લીટરનો જગ આખો ભરીને અત્યારે આને એ ચા બનાવીને પી જાય. એ જગ હું તમને આગળ બતાવી દઈ, આખો જગ ભરીને પી જાય અને એક ગ્લાસ ભરીને હું પી જાઉં. એવી રીતે મેં બદલાવ કર્યા છે. અને વાસણ ટોટલ સ્ટીલના કરી નાખેલા છે. સમજ્યા?
ખૂબ સરસ,
જો આ જગ છે કે નહીં, આ જગ આખો બનાવીને પી જાય.
જોરદાર, ખૂબ સરસ,
એ મારા ઘરના ને એકલા માટે હોય, મારા માટે તો અલગ એમ. હું તો ગેસ ભાઈ એમનો પાણી ગરમ કરી પીધો, પણ એના માટે આખો જગ બનાવીને પી જાય.
જોરદાર, ખૂબ સરસ. તમે પણ બદલાવ કર્યા છે. બસ આવી રીતે બદલાવ જે કર્યા છે એને કાયમિક રાખવાના છે, કે નહીં કે આપણે રિઝલ્ટ મળવાની શરૂઆત થઈ કે રિઝલ્ટ મળી ગયું અને હવે આપણે પાછી જીવનશૈલી ઉપર ધ્યાન નહીં આપીએ તો આપણે પણ રિઝલ્ટ મળ્યું છે એમાં તકલીફ નહીં પડે. ખૂબ સરસ તમારું રિઝલ્ટ છે. તમે પણ લોકોને વાત કરીને ક્લાસની અંદર બેસાડો, જેથી કરીને એમને પણ જે કાંઈ તકલીફ છે ને એ પણ અહીંથી સારી થઈ શકે.
Okay sir.
ત્યાર પછી કાંઈ બીજું જણાવવા માંગો છો રમેશભાઈ?
બસ સર બસ, બીજું તો કઈ આપણે જણાવવા નથી માંગતા.
ખૂબ સરસ, ખૂબ સરસ તમારું રિઝલ્ટ છે, પરિવારનું પણ ખૂબ સરસ રિઝલ્ટ છે. Thank you, તમારી સાથે વાત કરીને ખૂબ મજા આવી. જો રેખાબેન હોય તો પોતાનો હેન્ડ રાઇઝ કરજો કે જેથી કરીને એમની સાથે પણ વાત થઈ શકે. જેને સમીબેને મદદ કરી છે. I think જો એમનો કેમેરો ચાલુ નથી એવું લાગે છે સર.
રેખાબેન, મારો અવાજ આવે છે તમને? ઓકે, રેખાબેન કંઈક કામમાં હશે, આપણે એમની સાથે ત્યાર પછી વાત કરીશું. આજનો ટોપિક પણ ખૂબ સરસ છે. ત્યાર પછી સમીમબેન સાથે વાત કરીએ કે કાંઈક નવી વેરાયટી બનાવી રહ્યા છે દરેક વ્યક્તિ માટે. આપણે પણ પૂછીએ ને કે શું બનાવે છે. ગુડ મોર્નિંગ સમીમબેન. જણાવો બેન, કેટલા દિવસથી ક્લાસની અંદર બેસો છો અને કેવી તકલીફ સાથે આવ્યા? જણાવો.
2.5 મહિનાથી બેસે છે.
યસ બેન, જણાવો, શું તકલીફ હતી શરીરમાં?
Cholesterol, high BP, vitamin D3 ની કમી, B12 અને વેઇટ વધારે હતો.
કેવો કેવો રિઝલ્ટ મળ્યો છે જણાવો.
મને 2.5 મહિનામાં મારું 8 કિલો વેઇટ લોસ થયું, કોલેસ્ટ્રોલમાં ફાયદો થઈ ગયો, વિટામિનમાં થોડી ઘણી હજી એમાં હજી ઓછું આમ ધીમે ધીમે ઘણી રાહત થઈ ગઈ, બહુ મજા આવે છે.
બીપી કોલેસ્ટ્રોલમાં રાહત થઈ બેન?
હા, કોલેસ્ટ્રોલમાં તો ઘણી રાહત થઈ ગઈ. 308 આવતું એને બદલે 260 થઈ ગયું.
ખૂબ સરસ, જોરદાર. તો એમની પાસે તમે પણ કેવા કેવા બદલાવ કર્યા છે બેન? તમે કેવા કેવા બદલાવ કર્યા?
અવાજ આવે?
યસ યસ, આવે છે.
સ્ટીલના વાસણમાં જમવાનું, બેઠીને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું, ચાવી ચાવીને જમવાનું અને ઘણા ખરા બદલાવ, ટૂંકમાં આમ વધારે પડતા બદલાવ કરી નાખ્યા જે ખબર નહોતી પડતી, બધા આવડતું નહોતું જમતા કે પાણી પીતા.
પાણી પીતા કે જમતા આવડતું નતું, ક્લાસની અંદર આવીને તમે પણ શરૂઆત કરી બદલાવ કરવાની.
શીખી. હા, રિઝલ્ટ ઘણું સારું મળ્યું. 8 કિલો વેઇટ લોસ કર્યું.
ખૂબ સરસ, જોરદાર. તો તમને પણ પેલા આવી કોઈ સંસ્થા ચાલે છે એવો કોઈ ખ્યાલ હતો બેન?
નહીં નહીં, પેલા નહોતું, આમાં જોડાણ એટલે એમ થયું thank you કે સંસ્થા મળી તો આમ ઘણી જીવનશૈલીમાં ફેરફાર થઈ ગયો.
સંસ્થા મળી અને
આપણી આમ હેબિટ બધી સુધરી
યસ,
અને ઠેઠ સુધી આમાં ને આમાં જોડાયેલું રહેશે તો ઘણી ફાયદો થાય.
ખૂબ સરસ, જોરદાર. તો તમે પણ કહેવાય ને એવા કોઈ વ્યક્તિ હોય કે જે તમને તકલીફ હતી અને એ પણ આવી કોઈ સંસ્થાનો ખ્યાલ ન હોય, તેમને વાત કરજો, જેથી કરીને એમની પણ સ્થિતિ સારી થઈ શકે.
હા, રોજ
યસ, જણાવો.
5 જણાને રોજ વાત કરી છે, રોજ 5 લોકોને તો આમ વાત.
જોરદાર. ક્લેપિંગ કરીએ સમીમબેન માટે કે એમણે કાયમી 5 વ્યક્તિને વાત કરવાની શરૂઆત કરી છે. તો એ તમને તમે જયારે એમને વાત કરો છો તમને શું જણાવે છે, જણાવો બેન.
કેટલી પ્રોબ્લેમ હોય છે, પણ કોઈકને ઝૂમ ડાઉનલોડ નથી થતું તો કોઈક કંઈક કામમાં બિઝી થઈ જાય છે, બેઠતું નથી. ત્રણ ચાર જણા રેગ્યુલર બેઠે, બાકી કોઈક નથી.
આવશે એ પણ
શીખવાડું છું બધાને ધીમે ધીમે.
થોડીક વાર લાગશે, કેમ કે આપણે પણ એટલી ઉંમર થઈ, આપણે પણ આવી કોઈ પાઠશાળાનો ખ્યાલ નતો ને આપણે આપણા કોચના કહેવા પ્રમાણે તરત નહીં આવ્યા. પણ એમને પણ જયારે એમ લાગશે ને કે નહીં, મારી હવે આદતોમાં તકલીફ છે અને તમને કાયમિક જોઈશે, તમારામાં બદલાવ જોઈશે ને, એટલે એ પણ એક વખત શરૂઆત કરશે. ખૂબ સરસ સમીમબેન, તમારી સાથે વાત કરીને પણ ખૂબ મજા આવી કે વાત કરી એમણે કે બદલાવ કરવાની શરૂઆત કરી, આવી કોઈ પાઠશાળા ચાલે છે એવો ખ્યાલ નતો, તો એમને પણ જાણ થઈ, જેથી કરી એમને પણ ખૂબ રિઝલ્ટ મળવાની પણ શરૂઆત થઈ. નીનાબેન હોય તો પોતાનો હેન્ડ રાઈઝ કરે, જેથી કરીને આપણે એમની સાથે વાત કરીએ કે એમને શું તકલીફ છે અને ક્લાસની અંદર આવ્યા તો શું તકલીફ લઈને આવ્યા છે. સર, નૈનાબેન દેખાતા હોય તો એને સ્પોટલાઇટ અનમ્યુટ.